તો ગુડ મોર્નિંગ મિત્રો, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો કેમ છો બધી યુટ્યુબ ફેમિલી, મજામાં? આશા કરું છું કે બધા મજામાં જ હશો. તો અત્યારે આપણે જવાનું હોય દૂધ દેવા. તો આપણે જરીક
આ અમુક સડા પહેરી પહેરીને આવ્યા. સડા ઘીરે પહેરવાની વસ્તુ છે સાહેબ, બજારમાં રખડવાની વસ્તુ નથી.
પાટલું પહેર લઈ, ચડો પહેર્યો છે. હા દેવાજભાઈ, તમને ખબર જ છે કે ચડા ઘેર પહેરવાની જ વસ્તુ છે. તો હાલો આપણે દેતા આવી દૂધ ડેરીએ. મિત્રો, દૂધ આવી ગયું છે અહીંયા અને ગાય ઉપર દોવાઈ ગયા એટલે અહીંયા આવી ગયું ને હા ને ખીલા આજને ધમારવી હોય બધાને. તો હાલો આપણે પહેલાં દૂધ દેતા આવી, ત્યારબાદ આપણે એને ધમારશું બધાને પહેલાં મોડ્યું.
તમારો ચિરાગને મારો શેઠ એક જ આવે, કાં નથી આવતો?
ના, આપણે બેને એક જ આવે.
બે ત્રણ જણાને તો
નાઈ ધોઈને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. તો હાલો આપણે દીવા કરતા આવી, ત્યારબાદ શંકર દાદા આવી જાય ગામમાં. હા, તો મિત્રો, મસ્ત મજાના આપણે દાદાના મંદિરે દીવા કરી લીધા. તો હાલો હવે આપણે શિવના મંદિરે જઈ જલ ચડાવવા અને દૂધ ચડાવવા. તો બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, અત્યારે શિરામણમાં છે મરચાં, રોટલી, દહીં, દૂધ, છાશ, માખણ બધું છે. તો હાલો આપણે શિરાવી લઈએ. ફોન લેવા આવ્યો એને પપ્પા. મિત્રો, હું અત્યારે આવ્યો હતો કે ડોલ લેવા, દવા છાંટી છે એમાં, એ કારણે ફૂગનાશકનો કે એવો કે ગ્રાઉન્ડ હાલે છે. તો હું તમને બતાવું કઈ કઈ દવા છાંટે છે. તો બ્લોગમાં બન્યા રહેજો. તો દવા છે એગ્રેગોર એગ્રીવેટ 505 અને શું કોરજન કોર્ટન કે એમ કંઈક છે. તો એ દવા છે ફૂગનાશકમાં, તો છાંટવાની હાલે છે. બે પંપ ચાલે છે અને આ બાજુ નેદવાનું હાલે છે આમાં. અને આમાં બપોર પછી મેળ આવે ને તો આપણે હાથી હાંકવાનું થાય છે. બ્લોગમાં બન્યા રહેજો, હું તમને બતાવું આગળ કઈ રીતના દિવસ કન્ટિન્યુ કરું છું એ. મિત્રો, આપણે પંપની નળી તૂટી ગઈ હતી, તે આપણે લાવવા આવ્યા શૈલેષભાઈ આગળ. રામ શૈલેષભાઈ.
રામ રામ.
હા.
अरे बेटे, तुझे थकान नहीं लग रही क्या?
ચાલો આપણે બદલાવી લઈએ, ત્યારબાદ વળી પાછી દવા છાંટવાનું છે તો એ કામ કન્ટિન્યુ કરી. શું કરે કાર્તિક? હા,
માતાજી.
ઘર બનાવી રહ્યો. લે, ગારાનું ઘર, વાહ. મિત્રો, આપણે રજા દઈ દીધી ભૂલીને 2 વાગ્યા સુધી, કેમ કે ખાવા જવું પડે નહીં. તો હાલો આપણે જમી લઈશું. જમવાનું છે એ પણ તમને હું બતાવું, બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, તમે ગેસ કરો આજે જમવામાં શું છે? આજે જમવામાં છે મગની દાળ. આમાં શું છે? ભાત. આમાં કંઈક સ્પેશિયલ આઈટમ છે, છાશ. તો હાલો જમી લઈ. મિત્રો, 2 વાગી ગયા છે, મારે ગાયું ધમારવી દે સાટા આવી ગયા, ઝીણા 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 ચાલુ થઈ ગયા. તો જાહલને ધમારીશું આપણે, પણ હવે સાટા પથ્થર ખાંડી ગયા. હાલો તો એ હવે જરીક આ ઓછા થાય ને એટલે ધમારી આપણે એને. મિત્રો, મેં નળી છે ને અહીંયા લીધી ને તો જાનકીને ખબર પડી ગઈ, એને નાવ બહુ ગમે. જોઈએ હવે ઘૂમરા માર્યા રાખીએ અને એવું કર્યા રાખીએ. તો હાલો આપણે હવે એને તો જો પૂછવું જોઈએ મમ્મીને કે તાજી વેણા છે એટલે નવરાવાય કે ના નવરાવાય. તો હાલો આપણે જોઈ કેવી જોઈ. એ જાનકે, જાનકે ના હું તારે હે? મિત્રો, આપણે ગોરુને લઈ લીધી છે, તો આપણે એનો વારો છે. તો હાલો આપણે નળીમાં પાણી આવે એટલે આપણે એને ધમારી નાખી. મિત્રો, હવે જાનકીનો વારો. હાલે મિત્રો, ગાયુને તો આપણે ધમારી લીધી છે. હું નાહી રહ્યો આખે આખો, કેમ કે ઈ જ આપણો મારો શોખ જ ઈ છે ગાયુને સારું રીતે રાખવાનો. તો જો એ બધાને અત્યારે પંખે બાંધી દીધી, સાટાઈ ચાલુ છે ઝરમર ઝરમર, તો પંખે બાંધી દીધી જેથી હુકાઈ જાય અને માંદી ના થાય એ કારણે. તો પછી આપણે એને હિંગળા સોપડ્યું અને ચાંદલાને એવું કરશું. તો બ્લોગમાં બન્યા રહેજો. અને અત્યારે દવા છટાઈ છે, નહીં નેદાય એવું નથી, લગભગ તો નહીં નેદાય, હવે પાકું જ નથી, પણ જોવાય હવે આગળ આગળ હું તમને કહેતો જાઉં. તો મિત્રો, 3 વાગી ગયા, તો હાલો આપણે હવે ચા દેતા આવી અને જોતા આવી નેદાય એવું છે. જો નેદાય એવું નહીં હોય ને તો આપણે બધાને લેતા આવશું. મિત્રો, અત્યારે વરસાદ આમ ઝીણો ઝીણો ચાલુ જ છે. આ પત્તરે ખાંડે કંઈ ના કરવા દે લ્યો. ને આમાં હાથી રાખું તો જો આપણે આમાં પણ હાથી હાલે એમ નથી, આવવાનું હાલે નહીં, કેમ કે ગરીએ ટ્રેક્ટર છે, આપણે બળતું નથી એ કારણે. અને આમાં નેદે છે ધીરે ધીરે, પણ જો આમ ધુખર ધુખર જેવું ચાલુ જ છે, હવે આમ બંધ જ થવાનું નામ નથી લેતું. હાલો આપણે ઓલા લોકોને ચા પાઈ દઈ.
મિત્રો, મસ્ત મજાની નાઈન બધી કોરી થઈ ગયું છે. તો હાલો આપણે હવે એના હિંગડા ચોપડી દઈએ અને એ જ કામ કરવાનું છે, તો હાલો કરી નાખ. તો મિત્રો, આપણે ગાયનું ઘી લઈ લીધું છે, તો હાલો આપણે હવે એના શિંગડા ચોપડી દઈએ. શરૂઆત આપણે જાહલથી કરવાની છે, ત્યારબાદ ગોરુન, ત્યારબાદ જાનકી. તો હાલો તમે જોવો હું કઈ રીતના હિંગડા ચોપડું. મસ્ત મજાના હિંગ ચોપડાઈ ગયા, ચાંદલા થઈ ગયા હે, ચાંદલા કરી દીધા બરાબર, અસલની મસ્તની બધી થઈ ગયો. આ તો હજી કોરી થાય ને વ્હાઈટ થતી જાય. રાજલ, નંદ બધા રેડી થઈ ગયા. મિત્રો, આપણે ઘરે તો આવી ગયા હઈ. તો રાજલ જાનકીને દવા છે, તો રાજલ ગઈ છે. તો મિત્રો, આપણે ડેરી દૂધ ભરીને તો આવી ગયા હે. તો હાલો આપણે દાદાના મંદિરે દીવા કરતા આવી. તો બ્લોગમાં બન્યા રહેજો ને દર્શન કરી લેજો અત્યારના. મસ્ત મજાના આપણે દાદાના મંદિરે દીવા કરી લીધા છે અને આમથી રેડું આવે છે જોરદાર. તો હાલો આપણે હવે ઘરે જઈ. તો મિત્રો, આજે જમવામાં છે તાંજરીની ભાજી, રોટલા, શાક, મગની દાળ. વાહ, ભાજી.
તાંજરિયાની ભાજી દીકરા.
વાહ, હાલો જમી લઈ. તો મિત્રો, આજના વ્લોગમાં એટલું જ. જો વ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલ ઉપર નવા હો તો. અને કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમને કયો ભાગ ગમ્યો અને કોમેન્ટ જરીક કરી નાખજો. જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. તમને જે મજા આવે એ કરી નાખજો. તો મળીએ કાલના નવા વ્લોગમાં. જય મુરલીધર, જય દ્વારકાધીશ.